નહીં. એટલે વારસાઈ, વારસાઈ પછી જે એની દીકરીઓના નામ ચડ્યા હોય ને એની હક કમી કદાચ ભેગી થઈ ગઈ હોય, પછી વિભાજનની નોંધ, વળી પાછા એના એ ગુજરી જાય એટલે એના દીકરાઓની વારસાઈ, એની દીકરીઓની હક કમી, એટલે તમારી ફઈઓ થતું હોય તો એ હક કમી. પછી તમારા કાકા દાદા થયા ને ફઈઓ, એટલે કાકા દાદાનું વિભાજન. હવે તમારા બાપુજી આવી ગયા તો બાપુજી, પછી એની દીકરીઓના નામ ચડ્યા, પાછા હક કમી થયા, હવે આપણા નામે આવી. આવી રીતે જેટલી પ્રક્રિયા જેટલા સ્ટેપની થઈ હોય, જેટલી પેઢીની, એટલી નોંધો તપાસો. એમાંથી ક્યાંય પણ નોંધ ઘટતી હોય, માનો કે આપણા દાદાના નામની નોંધ છે, એ આપણી બાપુજીની ફઈઓ થઈ, એના નામની હક કમી નથી, વારસાઈ દાખલ થઈ, હક કમી નથી, સીધું આપણા દાદાના ભાઈઓનું વિભાજન થઈ ગયું, એનો મતલબ કે ત્યાં એક નોંધ ઘટે છે. હવે માની લો કે એનાથી ઉલટું છે, દાદાનું નામ દાખલ થયું, ફઈઓના હક કમી થઈ ગયા, વિભાજનની નોંધ નથી આવતી અને સીધું આપણા દાદાના નામે જમીન બતાવે છે, તો વિભાજનની નોંધ ઘટી ને, એના જેટલા નામ હતા પછી વિભાજન સર્વે નંબર થયા નહીં તો એ નોંધ ઘટી. આવી રીતે કડી મેળવતા જાઓ કે કઈ નોંધ ઘટે છે, એ ઘટતી નોંધને અલગ તારવી દો, તારવી અને પછી અરજી દાખલ કરી દો. અરજીમાં આ જ રીતે નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, એ દ્વારા મામલતદાર સાહેબ શ્રી, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, વિષય અમારા સાંકળિયાની કોલમની ઉત્તરોત્તર હકપત્રક તપાસતા નોંધ નંબર ખાલી જગ્યા અને નોંધ નંબર ખાલી જગ્યા અમોને લાગુ પડતી હોય સાંકળિયાની કોલમમાં ઉમેરવા નમ્ર અરજ. જય ભારત સાહેબ, નમ્ર અરજ કરવાની કે મહેરબાન સાહેબ શ્રી, અમો તાલુકો જિલ્લો ખાલી જગ્યા, અમો નામ આખું લખવાનું, ખાલી અમો નહીં, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યાથી ખેતીની જમીન ધારણ કરીએ છીએ. અમારી ઉત્તરોત્તર હકપત્રકની નોંધો આ સાથે જોડેલ છે, એ તપાસતા અમારી કડીમાં નોંધ નંબર આટલા અને નોંધ નંબર આટલાની કડી ખૂટે છે, તો આ નોંધ અમારા હકપત્રકે દાખલ કરવા નમ્ર અરજ. પૂરું થઈ ગયું, ડોક્યુમેન્ટ જોડી દો એટલે થઈ જાય.